Welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો, પણ મજામાં છો. અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના સાડા બાર અને અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે, એની સાથે સાથે રેસીપીની પણ તૈયારી થઈ ગઈ છે અને ઘરનું બધું જ કામ પતી ગયું છે. તો હું તમને લોકોને પહેલાં તો બતાવું, આજો શું કરું છું તું?
Diaper boy.
Diaper boy. Hello, good morning, જય શ્રી Krishna.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ.
ઓહો ઓહો. સો ગાઈઝીસને બતાવી દઉં કે અહીંયા મેં સોજીના ઢોકળા બનાવ્યા છે. અહીંયા આમળાની રેસીપી છે, પણ શું રેસીપી છે? ક્યાં ગયા પતિદેવ?
યસ,
પતિદેવ ક્યાં ગયા?
આ રહ્યો ને અહીંયા તો.
પતિદેવ ક્યાં ગયા?
એ ગલત બાત હે.
તમે મોઇશ્ચરાઇઝર લગાવ્યું આટલું બધું, પણ આટલું બધું આમ હાથ મારા ચીકણા થાય.
હા, લગાવવું પડે ને, શિયાળો આવ્યો તે.
બરાબર. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મીને છે ને અત્યારે શરદીને થઈ ગયું છે.
એકચ્યુઅલી એમાં એવું છે, અમે છે ને ગઈકાલે બહારનું ખાઈ ખાઈ લીધું ને રાતે લગ્નમાં, તો ગળા બેસી ગયા મમ્મીનું ને મારું બેનું.
મને એવું થઈ ગયું છે, આમ ગળું કંઈક અટક્યું ના હોય એવું લાગે છે.
ગળામાં પેઇન થાય છે.
લો લો,
હા, એટલે પેલી સીતાફળ બાસુંદી થોડી ખાધી ને અટકી ગઈ લાગે.
મેં ક્યાં ખાધી જ છે, પણ મેં તો થોડી બે ચમચી ખાધી, તને જ ના આપી.
બરાબર
કાં તો અમેરિકન ડ્રાયફ્રૂટ પેલો આઈસ્ક્રીમ.
બરાબર. નિશિવ, આ શું કરે છે તું? ખાલી નિશિવને નવડાવવાનો બાકી છે, હે ને? માવ જોવે છે? શું છે માવ? અને નિશિવની ગાડી જુઓ, પાર્ક થઈ ગઈ છે પાર્કિંગમાં. નિશિવ, ગાડીમાં બેસવાનું છે?
અત્યારે લાલુ માટે મૂકી દીધી છે.
લાલુ
લાલુ બેસવાનું છે અંદર? ઓકે. સો અત્યારે છે ને સોજીના ઢોકળા હું બનાવી રહી છું અને આમળાની રેસીપી બનાવી રહી છું, જે તમને લોકોને મારી ચેનલની અંદર જોવા મળી જશે. તો સાડા બારમાં છે ને અત્યારે બધું જ કામ પતી ગયું છે. તો ઘણી વખત એવું વિચાર આવે છે કે જાતે કામ કરીએ ને તો એક તો આપણને છે ને સેટિસ્ફેક્શન પણ મળે અને એની સાથે સાથે આપણે જ્યારે કામ પતાવવું હોય ને ત્યારે પતી પણ જાય, તો બધું જ કામ સરસ મજાનું.
શું પતી જાય? કોને પતાવા છે?
કામ કામની વાત છે,
મેં કીધું પતિને પતાવો છે.
પતિને શું કરવા પતાવ? એટલે એમ કહું છું કે જાતે કામ કરીએ ને તો સેટિસ્ફેક્શનની સેટિસ્ફેક્શન પણ મળે અને એની સાથે સાથે ટાઈમે કામ પણ પતી જાય. શું કહેવું?
હા, એ ખરું.
અને નિકેશનું તો કહેવું એવું જ છે કે જાતે કામ કરો ને એટલું વધારે સારું.
હું તો એમ જ કહીશ કે ભાઈ, જાતે કામ કરો તો તમારા શરીરના જે અંચર પંચર હોય ને એ બધા આમ શું કહેવાય, રાઉસ થતા રહે એમ.
ઓહો હો હો ઓહો હો હો હો, કશું કશું જામ ના થઈ જાય.
આ પડ્યા પડ્યા શું કહેવાય, બધા જામ થઈ જશે.
શું કેવું ભાઈ બંધ?
હે બેટા?
માવ નિશુ તો માવ બતાવે. તો જો ઘર કેવું સરસ મજાનું ક્લીન એન્ડ ક્લિયર થઈ ગયું છે હવે. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સવા સાત અને જસ્ટ વ્લોગ કન્ટિન્યુ થયો because બપોરે જેમ મેં કીધું એમ કામને બધું પત્યા પછી રેસીપીને એવું બધું કર્યું હતું અને બે ત્રણ જગ્યાએ હું ગઈ હતી રીલ્સ માટે, એટલે મારે બહુ જ લેટ થઈ ગયું. અને આજે છે રચિતાની એ લોકોની એનિવર્સરી, મતલબ બાર વાગ્યા પછી છે, એટલે આજે અમે લોકો આપી રહ્યા છીએ એ લોકોને સરપ્રાઈઝ. તો સરપ્રાઈઝ માટે હું તો બહુ જ એક્સાઇટેડ છું અને નિકેશને આપણે પૂછીએ કે કેટલા એક્સાઇટેડ છે.
હા, બોલો.
સો આજે આપણે સરપ્રાઈઝ આપી રહ્યા છીએ, તો કેવા એક્સાઇટેડ છો તમે?
હા, એક્સાઇટેડ તો છીએ જ, પણ એમાં એવું થયું, અમે જેવું પ્લાનિંગ કરતા હતા ને એવું નહીં થાય, કેમ કે ટાઈમિંગ સેટ નથી થતો.
એવું નહીં થાય. યસ, અમારે લોકોને એકચ્યુઅલી છે ને આવતીકાલનું રાખવાનું હતું.
આવતીકાલનું રાખવાનું હતું, પણ એ લોકોને આવતીકાલે ક્યાંક બહાર જવાનું છે,
હમ એટલે એ લોકોને સેટ નહીં થાય અને એટલા માટે અમે લોકો અત્યારે રાખ્યું છે. હમણાં થોડે થોડીક વાર રહીને લોકો આવશે. અત્યારે એ લોકોને એવું કંઈ કીધું નથી અમે.
એટલે આપણે છે ને પહેલાં એવો પ્રોગ્રામ હતો કે ઘરે જમીશું, પછી પાછો ફોન આવે કે ભાઈ બહાર જ રાખીએ એમ.
હમ યસ, તો યસ, તમને એ બધું
સો અમે લોકો હમણાં જમવા જઈશું બહાર. મેં તો ઓલરેડી ખાઈ લીધું છે, કારણ કે મારો ટાઈમિંગ થઈ ગયો હતો સાડા છનો એટલે.
નિકેશને છે ને સવા સાત આ ટાઈમ સુધી એ લોકોને એમને છે ને જમી લેવું પડે એવું છે નિકેશને, એટલે તો કંઈ નહીં, હમણાં જમવા સાથે જઈએ એટલે બતાવીશું તમને લોકોને, રચિતાને, અર્પિત કુમારને, બધાને.
યસ,
ઓકે, અત્યારે અમે લોકો સ્કાય શોટ લેવા માટે આવ્યા છીએ, હે ને?
ઓકે, યસ,
ફરી પેલું જાન જાન આવવાની હોય ને કરવાનું હોય એવું જ કરવાનું લાગે છે ને. નિકેશ એવું ડિસાઈડ કર્યું છે. શું કહેવું, જોઈ લઈએ હે ને.
જોઈએ. યસ.
તો અહીંયા આગળ અમે લોકો સ્કાય શોટ જોઈએ છે. તારે આ ગાડી લઈને જવાનું છે? શેની ક્લેપ કરું છું? કેક કાપવાની? કેવી રીતે કરીશ પછી નિશુ? Happy birthday to you. પણ નિશુ, હેપી બર્થડે નથી. ફિયાન લઈ ગયા ને આપણા ઘરેથી, ફુવા આપણા ઘરેથી લઈ ગયા ને, એને એક વર્ષ પૂરું થઈ ગયું. નિશુને મમ્માના વાળ ચોટી ગયા છે.
હા ભાઈ, આપણું જોખમ વાપર વાહ, શું કહેવાય, હાચવી એના વરસ થયું.
જોખમ વાવાઝોડું લ્યા, વાવાઝોડું, વાવાઝોડું.
વાવાઝોડું વાવાઝોડું.
નિશુ, ફિયાન લઈ ગયા ને આપણા ઘરેથી, તો કેક કાપવાની? નિશુન કેક કેવી રીતે કટ કરશે?
નિશુ ઊંધો થઈ જઈશ. હા, માનતો નહીં તો વળી ક્યારનો.
નિશિવના પપ્પા બગડ્યા છે નિશિવની ઉપર જોરદાર. કેમ ખબર છે? કેમ કે નિશિવ એમ કે દરવાજો ખુલ્લો રાખી અને હું જાતે ચડું ને જાતે ઉતરું, હે ને? મમ્મી, નિશિવ માટે શું કહેશો તમે? મસ્તીખોર છોકરા.
બહુ મસ્તી કરે છે હવે તો, બહુ તોફાન કરે છે, પણ માનતો જ નહીં, જિદ્દી છે.
જો હે નિશુ, સાંભળ, પડ્યો ને તો બે લાફા વધારે મારીશ.
આ આ આ
મારો નિકો આવો નતો, તો
આમ જો, આમ જો,
આવી તો હું નથી.
મારો નિકો આવો નતો, આવો જિદ્દી,
પડ્યો ને તો બે લાફા વધારે મારીશ, સમજ્યો?
નિશિવ, કોના જેવો છું તું?
મોટા પપ્પા જેવો
કોના જેવો છે ભાઈ તું?
જિદ્દી.
કોણ જેવો? કોના જેવો? નહીં બોલે. સો અત્યારે અમે લોકો થઈ ગયા છે રેડી અને જઈ રહ્યા છે બહાર જમવા માટે, અને જમીને પછી આવશું. અને એટલું મસ્ત મજાનું બધું સેલિબ્રેશન માટેની જે જોરદારની તૈયારી કરેલી છે એ પણ બહુ સરસ છે, એટલે વ્લોગ મિસ કર્યા વગર તમે જોજો અને બહુ જ મજા આવશે.
નિશુ, નિશુ ક્યાં જવાનું બેટા?
બા બા બા, હમણાં બસ જોઈને કે બ બ, તે રિયાન્સ પાછા કે બ બ, સચિત પાછા કે બ બ.
બાબા બા.
મેં તો શું બ બ બ બ મંડ્યા છો? આ જો એમ એકલો જ,
બોલે નહીં, લપસે નહીં, બૂટ
મમ્મીની તબિયત આજે છે ને થોડીક વીક થઈ ગઈ
પણ એકલો જ ઉતરી જાય છે.
બૂટ છે ને લપસી ના જાય.
છે. અવાજ બેસી ગયો મમ્મી.
આ ગળું દુખાય એટલે પછી.
રચિતાનો ફોન આવી ગયો છે. હા બોલ. રચિતાનો ફોન આવી ગયો છે, એ લોકો પહોંચી ગયા છે.
ઓકે, આપણે જઈ જ રહ્યા છીએ. ઉડકે જાય ક્યાં?
યસ, ઉડી શકે છે તું, પપ્પાની પરી છે.
ઉડે ક્યાં? અમારા ઘરમાં બચ્ચું છે ને, બચ્ચું છે ને ગાડીમાંથી ઉતરવાનું નામ જ નહોતું લેતું, એમાં મોડું થઈ ગયું. રચિતા સોરી. હા, ઓ મેડમ, આમ જુઓ, સ્માઇલ કરો.
બંધ કરું.
આ સ્માઇલ બરકરાર રાખવાવાળા માણસ છે અહીંયા. કેવું લાગી રહ્યું તમારે એક વર્ષ પૂરું થયું તો?
એક વર્ષ ભાઈ.
કઈ બોલવું જ નહીં? તારે શું કહેવું છે? મૂડ ઓફ થઈ ગયો?
ના ના, કમ્પ્લીટ.
તો
આપણો મૂડ શું કરો ઓફ કરવાનો?
એ બાપા, ઝઘડતા નહીં. હા, હવે આપણે આંટીને પૂછીશું તમને કેવું.
ના ના, ઝઘડો.
એ યાર નિશિવ, પ્લીઝ
સારી જ દે ભાઈ.
ગાડી જ બંધ કરી દો. આનો પાવર પાવર બધું કાઢી નાખો તો પહેલા તો.
અમારે કેમનો પાવર કાઢવાનો?
એવું નહીં, એવું કહેવાનું એટલે તમે જો આમ જેમ કે રચિતા તમારા ઘરમાં વહુ બનીને આવી, બરાબર? તમને આમ કેવું લાગ્યું? એના જોડે કેવી મજા આવે છે?
સારું લાગ્યું, મજા આવી.
બરાબર. બીજું શું કહેશો એના વિશે? સારા કઈ સારા સારા શબ્દો.
બીજું
એક વર્ષ પૂરું થયું, તમે એક વર્ષ એની જોડે કાઢ્યો, તમને કેવું લાગ્યું? સારું લાગ્યું? હે, કેવું લાગ્યું રચિતાની જોડે?
પપ્પા નતો હું ના હું ને તો એવું કે વળતી ગાડી ક્યારે છે? પપ્પાએ મને બહુ નહીં પણ એક છોકરીના જેમ એમના ઘરે મને રાખી છે.
ઓહો, તો ના ગમે ને? ખાલી ખાલી ઘર લાગે ને?
ખાલી ઘર લાગે.
સો પહેલાં તો thank you so much કે આટલું સરસ રીતે રચિતાને રાખો છો એના માટે.
અમારા વાવાઝોડાને.
હા, એના માટે પહેલાં તો thank you તમને લોકોને બધાને. શું કહેવું?
બરાબર છે.
બરાબર છે ને? નિશિવ, આમ ઘડીક આપણે શાંતિ ના રાખી શકીએ? બધાએ જોઈ લીધી છે ગાડી. મમ્માએ વ્લોગ બનાવ્યો તો, નિશિવ, મમ્માએ વ્લોગ બનાવ્યો હતો ને, તો એમાં બધાએ જોઈ લીધી છે. ડન, ફરી આપણે પ્રદર્શન કરવાની જરૂર નથી. Okay, done. So guys, અત્યારે હું છે ને ટેરેસ ઉપર આવી ગઈ છું અને અહીંયા ચાલી રહ્યું છે ડેકોરેશન, બટ ડેકોરેશન નહીં બતાવવામાં આવે, જે તમને પાર્ટ ટુ એટલે કે આજે જે ચાર વાગે વ્લોગ આવશે એની અંદર જોવા મળશે. એટલે તમે બધું જ એની અંદર જોજો. અને નીલકંઠ ઇવેન્ટ્સ ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, જેમણે આટલું મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે, જે તમને લોકોને વ્લોગની અંદર જોવા મળશે. અને જે પણ લોકોને ડેકોરેશન કરાવવું હોય કોઈ પણ પ્રકારનું, તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.